અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી પરિસ્થિતિ અંગે આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે અમદાવાદમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે. મેઘાણીનગરમાં એક યુવકની ફિલ્મી ઢબે સરેઆમ હત્યા કરવામાં આવી. શહેરમાં રોજ હત્યાના બનાવો વધી રહ્યા છે, જેમાં સ્કૂલમાં એક વિદ્યાર્થીની પણ હત્યા કરવામાં આવી. ગૃહમંત્રી અને મુખ્યમંત્રી કાયદો અને વ્યવસ્થા પર ધ્યાન નથી આપી રહ્યા.
ગુજરાતની કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ ખાડે ગઈ છે. અમદાવાદના મેઘાણી નગરમાં ફિલ્મી ઢબે એક યુવાનને ઉપાડી લેવામાં આવે છે. એ યુવાનને જાહેરમાં જાણે કોઈ હિન્દી ફિલ્મનું શૂટિંગ હોય એવી રીતે સરેઆમ હત્યા કરી દેવામાં આવે છે, મારી નાખવામાં આવે છે, ધોળા દિવસે હત્યા કરી દેવામાં આવે છે. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કેટલાક સમય પહેલા યુપી બિહારમાં આવી ઘટનાઓ બનતી હતી. શું આપણે એ સ્થિતિમાં આવી ગયા છે કે ગુજરાતને યુપી બિહાર જેવું બનાવી દીધું છે? આ સ્થિતિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સમજવી જોઈએ. શું થઈ રહ્યું છે ગુજરાતમાં? આજે સામાન્ય પરિવાર ઘરથી બહાર નીકળતા ડરે છે. ગમે ત્યારે એની હત્યા કરી દેવામાં આવે છે, ગમે ત્યારે છુરાને ચાકુ ભોંકી દેવામાં આવે છે. કોઈ બાળક છે એ સ્કૂલમાં હત્યા કરી દે છે બાળકની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કારણ કે તમે કાયદો વ્યવસ્થા ઉપર સંપૂર્ણ ધ્યાન દીધું નથી. તમે જે વ્યવસ્થાઓ કે પોલીસનો ઉપયોગ કરવો જોઈએ એ પોલીસને દારૂના હપ્તા ઉઘરાવવા માટેનો ઉપયોગ કરો છો તમે, અડ્ડાઓ ચલાવવા માટેનો ઉપયોગ કરો છો તમે. તમે બેફામપણે ડ્રગ્સ આવે ને દારૂ વેપલો થાય અને કઈ રીતે તમારી સંપત્તિ વધે એમાં ધ્યાન આપો છો, અને એટલા માટે થઈને ગુજરાતની આ સ્થિતિ થઈ છે. એવું નથી કે ગુજરાતની પોલીસમાં તાકાત નથી. તમે 33 એસપીને અને 5-4 કમિશનરોને તમે મિટિંગ બોલાવી ન કહી શકો કે હવે એક દારૂનો અડ્ડો મળ્યો કે એક લુખ્ખો મળ્યો તો તમને બીજે દિવસે સસ્પેન્ડ કરી દેશું, તો આ ઘટના ન બને. પણ ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી, તમને હપ્તાઓ મળતા હશે, કમલમ સુધી હપ્તાઓ જતા હશે, તમને આ બધી વારદાતોની ખબર છે, ગેંગોની ખબર છે તમને, છતાંય તમે પગલાં નથી લેતા. આજે સામાન્ય જનતા નીકળતા, ઘરની બહાર નીકળતા ડરે છે. આજે લાગવગ વગર કે મોટી પહોંચ ન હોય તો માણસનું કાંઈ પૂછતું નથી ગુજરાતમાં. ગુજરાતને ન્યાયપ્રિય બનાવવું ખૂબ જરૂરી છે. આજે આ જોઈને, આ જે વિઝ્યુઅલ જોઈને, જે વિડીયો આવ્યા છે જે હત્યાના, એ અરેરાટી ઉપજાવી આવ્યા છે.